ઠાકોર સમાજ માટે હંમેશા હું ઉભો રહ્યો છું અહીંયા મને પણ ભાઈ લખવા ભાઈ પેલી વાર આવો મોકો મળ્યો શિક્ષણના કાર્યમાં ઓપનિંગ લાઇબ્રેરી મારા નવગણજી ખરેખર બહુ સારું પગલું છે આપણા સમાજ માટે દીકરીઓની લાઇબ્રેરી માટે આવું સુંદર અવસર અને મહેશભાઈ અમારા તો ખાસ મિત્ર છે એમણે પણ ઘણી બધી સહાય કરી છે ઘણા બધા અહીંયા છે દાતાઓ દરેકનો ખૂબ ખૂબ આભાર અને મંદિરોમાં પૈસા ના લો ચાલશે પણ આવા સ્કૂલો બનશે લાઇબ્રેરીઓ બનશે એમાં પૈસા જરૂર આવજો તમે એટલે જમકે મહારાજ ઓફિસે ઘણા બધા આવક લીધી લઈને શું કહેવાય પેલું પત્રિકાઓ લઈ લઈ પૈસા લખાવવા માટે ભાઈ આમ અમારા ગામમાં મંદિર બને છે પૈસા લખાવ લખાઈએ છીએ આપણે ભગવાન માતાજી નું કોમ હોય પણ કોઈ એવું નહીં આવ્યું કે ભાઈ મારા ગામમાં અમે એક શાળા બનાવી રહ્યા છીએ લાઈબ્રેરી બનાવી દઈએ છીએ એના માટે આવત બહુ આવતું નહીં બોલો એટલે જરૂરી એ છે આપણા આપણા સમાજ માટે અને ભાઈ અમારા લખન ભાઈ કીધું કે ભાઈ તમારા ગાવા કરતો ભાષણ અત્યારે બહુ વધારે ચાલી રહ્યો અમારા સંજય ભાઈ ઠાકોર હું તો કહું છું ખરેખર આવા આયોજન થવા જોઈએ આપણા સમાજ માટે શિક્ષણ કાર્ય થાય એ બહુ મોટી વાત છે આવો મજામાં જેમ અને આવું નેતાઓ કોઈ આવે આપણે આઈન જતા રહે હા એટલે હોય તો એમનો હોમવર્ક એવું હતું પણ કશું હતું નહીં હા જે બી કોંગ્રેસ વાળા ભાજપ વાળા હોય ના એટલે એ લોકો બોલતા હોય ને તાણા એવું કહેતા કલાકારો આમ ને કલાકારો તેમ ને તો જાણે તમારા લડવાનું આવે તો પ્રચાર કરવા માટે કલાકાર નું બોલાવો તમે હા હા ભાઈ કલાકારો એ સમાજ ભેગો કર્યો તમને ખબર છે કલાકારો એ સમાજ ભેગો કર્યો છે એનો જીવતો દાખલો ઉદાહરણ તમારે હોમો જ હું છું નગણજી હાથી વાત ખોટી વાત ને તમે કલાકારોનો પછી એમ કહો કે કલાકારો અમને કલાકાર થાય એમ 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 અમે લોકો એક કોઈ બી કલાકારો કોઈ બી સમાજનો કલાકારો હોય પણ એ કલાકાર સમાજ માટે સમર્પિત થઈ જાય છે કોઈ પણ સમાજનું નું કોમ હોય તો પેલો કલાકાર ઉભો રહે છે ને કલાકાર આવો તો પબ્લિક આવે છે સાચી વાત ખોટી વાત પછી તમે એમ કહો કે ભાઈ કલાકાર ઓમ કરે છે તેમ કરે છે રાધા નો ગાય છે ઓમ કરે છે અરે ભાઈ તું ખોટી વાત ના કરે તું નેતા બને તો તું નેતા બની સમાજનું શું કોમ કર્યું કે પેલા હેડ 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 એ જવાબદારી કોની જવાબદારી કલાકારની કે નેતાઓની નેતાઓ ની અમાર તો ગાવાનો વિષય છે ને અમે ચમ બોલતા ચમ થયા એટલા માટે થયા તમે નહીં બોલતા સમાજનું નું કોમ કરવા માટે અમે એટલા માટે ઊભા થયા કે તમે કોમ નહીં કરતા હો વાત ની ચોખી વસ્તુ છે ભાઈ કોઈ બી કોંગ્રેસ નું કોઈ બી પક્ષ નું મારો એનાથી કોઈ લેવા દેવા નહીં પણ એ જે હકીકત છે હકીકત છે તમને બી ખબર છે મને ખબર છે જેમ કે હમણાં વચ્ચેની વિધાનસભાની વાતની ની વાત તમને ખબર છે કે ભાઈ અમુક કલાકારોને બોલાવતા હતા બરાબર ત્યારે મેં ખાલી નોનો મુદ્દો ઉઠાય તો ભાઈ ભાઈ અમુક કલાકારો તમે ચમ બોલાવો છો ઘણા બધા સારા સારા કલાકાર મક ક્ષત્રિય સમાજ તો એક કલાકાર એક બી કલાકાર તમે નહીં બોલાવતા તો જ્યારે મેં મુદ્દો ઉઠાયો ત્યારે ખબર પડી ને તો આવા ઘણા બધા મુદ્દાઓ છે ભાઈ જે નેતાઓ હોય ઉઠાવવા જોઈએ

કેજરીવાલ એટલા એટલા મોદી સાહેબ મારા માટે બધા હરખા છે એટલે કોઈ પક્ષ નો એમ કે ભાજપ માં જઈને તમે બેસીંગ્રેસ માં જઈને બેસી ના પણ બધા જોડે રહે ખરો સમય આવે તો આપડે

જોડે જો ભાજપ કોંગ્રેસ કોંગ્રેસમાં ગમે તે પક્ષમાં સમાજની સેવા કરું પણ મે ઘણા બધા એવા નેતાઓ જોયા જે કોઈ પક્ષ પક્ષમાં જોડાય નતા પણ બહુ સારી સમાજની સેવા કરતા હતા તો વાતો તો કરતા હતા ને સેવા કરી પણ જાણે પક્ષમાં જોડાઈ ગયા એના પછી સમાજની સેવા કરવાનું છોડી દીધું બોલો તો હું વિચારતો હતો કે હું પક્ષમાં જોડાઈ જઉં પણ પછી પેલા નેતા જેવું મારું થવું પડશે તો હું કરે હું એટલે હું કદાચ ગમે ત્યારે જોડાય સૌથી પહેલો મારો મારો એક જ વસ્તુ છે કઈ શું કોઈ કોઈ બી પક્ષમાં જોડાય તો પેલો એક જ કહી કે મારા સમાજ માટે તમે શું કરશો કે હડો મારા સમાજ માટે તમે આ આ વસ્તુ કરશો તો હું તમારી જોડે છું નહીં તો નહીં

જરૂરી નહીં કે ભાઈ આપણે કોઈ પક્ષમાં જોડાયેલા સમાજની સેવા કરે ઘણા બધા દાતાઓ બેઠા છે બધા કે કોઈ પક્ષમાં જોડાયેલા નહીં પણ સમાજની સેવા માટે બધા ઊભા છે ને તો બસ આ રીતે હું તો કહું છું તમે મંદિરોમાં દાન કરો એનો અધો નહીં પણ સમાજના આવા સારા કાર્ય કાર્ય કરો તમે અમારા નવઘણજીએ જે આ સુંદર મજાનું કાર્ય કર્યું છે બેનો માટે લાઇબ્રેરી બનાવવાનું આવા કાર્ય કરો તમે

જીની બચાઈ છે જે અમાર મહેશભાઈ જેવા બચાઈ છે તે જો અત્યારે દાન કરી છે તો કે ચિલે ચિતલા જતા રહ્યા તો કે જમીનોના ભાવ આયા આપણા સમાજમાં સૌથી વધારે જમીન આપણા સમાજમાં હતી સાચી વાત ખોટી વાત ભાઈ અત્યારે ઊંધું થઈ ગયું હું અમારા એ બાજુની જ વાત કરું મારે એક ફ્લેટ લેવો તો વર્ષો પહેલાની વાત છે આ શ્રી પોછો પહેલા પોછો વર્ષ પહેલાની વાત છે તું જોવા ગયો તો એક સ્કીમ હતી તો એક કાકા બેઠા હતા ચોકીદારી કરતા હતા મુકો કાકા ભી સ્કીમ કોણ છે તમારું બધું એક શેખ ભાઈ ઓમ નતેમ પટેલ સીને ચૌધરી સીને ગોહારુ કહેવાય મુકો મારે એક ફ્લેટ લેવું છે કે આ જમીન આપણી જ છે મુકુતો તા તમે ચોકીદારી કરો જોઈ કે વેચી મારી બોલો વેચી મારી ચોકીદારી કરો નવ ગણજી તો વિચાર કરો પણ આ બધું તમ થાય છે ખબર છે ને આપણો સમાજ બહુ ભોળો છે એટલું બધું ભોળો છે કે હારું કોના આપના કોના ના આપના કોને કોની જોડે લેવું કોની જોડે ના લેવું કોની જોડે બેહું કોની જોડે ના બેહું એ આપણા સમાજને ખબર નહીં પડતી એટલે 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 ના બધું થાય છે કારણ કે આપણામાં ભણતર નહીં આપડે ભણેલા નહીં નાખી જિંદગી થી તો આપડે નવઘજી કઈ કઈ થાક્યા નહીં ભણો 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 હું તો જ્યાં ગાવાનું ચાલુ કર્યું લખન ભાઈ ત્યાંથી જાગો જાગો ઠાકોરો જાગો ગાવાનું ચાલુ કર્યું હતું મેં રાધા રાધા તો બરાબર છે પણ જાગો જાગો એ કર્યું છે મેં પણ આ લોકો એ ભૂલી જાય છે હા હા થી હા સવાલ જ નહીં સવાલ જ નહીં

તમને ખબર છે આપડે બધા એક થયા છે ખાલી વિધાનસભાનો નાનો મુદ્દો બેઠો લાઈવ માં વાત થઈ હતી એક જ વાત થઈ